अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
કેવા, કારણ કે એ પ્રમાણે તમને ભેગું થાય છે, એ પ્રમાણે તમારી ચોઈસ બની જાય છે, કરેક્ટ? એ પ્રમાણે તમારે રહેવાનું, આખી દુનિયા તમારી આજુબાજુની.
Yeah.
તો કયા પરમાણુ કયા કલર રૂપે એ કેવળ જ્ઞાનીઓ I think જોઈ શકે પૂર્ણ રીતે, જે દાદા સમજાવે છે.
Yeah. Right.
અને બીજું એનું ડિટેલમાં જવાય તો it's fine.
એટલે એમાં શું છે કે જે ઓરા છે એ જુદી વસ્તુ છે ને આ બહાર કપડાનો કલર છે અથવા બહારની દુનિયાનો કલર છે એ જુદી વસ્તુ છે. આ બહારના કપડાનો કલર છે ને એ તો બધું રિલેટિવ જ્ઞાન છે, સ્થૂળ જ્ઞાન છે.
ભલે
ઓરા છે તમારી ઓરા છે એ તમારા ઓરા તમારા અંતસ્કરણને, હા, ઓરા તમારા અંદરની દશાને ફોરકાસ્ટ કરે છે અને એનો કલર હોય છે.
રિલેટિવ છે પણ એની અસર હોય છે.
સફેદ કલર હોય, યલો કલર હોય, લાઇટ કલર બધા ગુડ કહેવાય, ડાર્ક કલર બધા બેડ કહેવાય.
જી, કેમ?
તમારા ઓરાની અંદર જેટલા લાઇટ કલર હોય એટલા બધા સારા કહેવાય. ગોલ્ડ, સિલ્વર, આ બધા કલરો, યલો is orange, એ બધા કલર સારા કહેવાય. અને જે ડાર્ક કલર છે, બ્લેક, પછી આપણે કોફી કલર, એટલે આવી રીતે આ ઓરા એ તમારી અંદરની દશાને ફોરકાસ્ટ કરે છે. એ જ્ઞાન દર્શન કહેવાય.
શું
આ દુનિયાની વસ્તુ તમને મતલબ એવો છે કે મારો કહેવાનો મતલબ એવો છે કે જે આપણને આ ઇન્દ્રિયોથી અનુભવ થાય
અવાજ સંભળાય છે?
એ બધી વસ્તુને જો એમાં કુદરતી રચના તરીકે જો એમાં ડિટેલમાં નહીં જવું આપણે, બરાબર છે? જે કલર આપણને દેખાય અથવા પહેરીએ અથવા પ્રકૃતિને ગમતો હોય, પ્રકૃતિને ના ગમતો હોય, ડઝન્ટ મેટર, એને કુદરતી રીતે જોવાનું. મેઇન ઓરા એ છે, એ ઓરાના કલર છે એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. ઓરા એ તમારા જ્ઞાન દર્શનની દશા સૂચક છે અને એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે.
જી,
જ્ઞાનીઓ જેટલા હાઈ લેવલના જ્ઞાની હોય એની ઓરા વ્હાઈટ હોય, ક્યાં તો એકદમ શું કહેવાય, ગોલ્ડ કલરની હોય, સિલ્વર કલરની હોય, લાઇટ સ્કાય બ્લુ કલરની હોય, એવી ઓરા હોય કે જેને આ ઓરા એ શું પ્રતિપાદન કરે છે? Aura is a clarity and stability of your vision.
G.
Clarity and stability of your vision કે છે. જેટલું સ્થિર વિઝન હોય તો પછી એકદમ વ્હાઇટ જ હોય.
પણ એમાં પરમાણુઓ ચાર્જ થયેલા હોય છે ને?
ના, ઓરામાં ના હોય. ઓરા એ તમારી અનુભવ દશાને પ્રોજેક્ટ કરે છે અને જે ડિસ્ચાર્જ છે ને એમાં પરમાણુ જે ચાર્જ થયેલા ડિસ્ચાર્જ થાય. આ જે સ્થૂળ સંજોગો છે ને તમારા
ઓરામાં જી,
સ્થૂળ સંજોગો, વાણીના સંજોગો અને મનના સંજોગો, એમાં આજે તમારો જે કલર છે, કલર જે વિચારોના લેવલે, વાણીના લેવલે અને વર્તનના લેવલે અને પાંચ ઇન્દ્રિયોના અનુભવના લેવલે જે છે એની અંદર પરમાણુ કામ કરે છે, કોઝ અને ઇફેક્ટ.
અવાજ બ્રેક થાય. જી.
પણ જે તમારી ઓરા છે એમાં કોઝ ઇફેક્ટ નથી, એ તમારી દશાનું પ્રતિપાદન છે.
એ આત્માનો પ્રકાશ છે?
હા, આત્માનો પ્રકાશ સીધો ના કહેવાય, એ તમારા લેવલ ઓફ your ડેવલપમેન્ટનો રિફ્લેક્શન છે, લેવલ ઓફ ડેવલપમેન્ટ.
એટલે મૂળ જી.
આત્મા તો આપણા બધાનો એક જ સરખી ક્વોલિટીનો છે, પણ એનું જે અત્યારે તમારું જે દશા છે એ દશાનું ફોરકાસ્ટ બતાવે છે. સમજાય છે? એ ઓરા કહેવાય અને એ તમારા જ્ઞાન દર્શન ઉપર, વર્તમાન જ્ઞાન દર્શન ઉપર આધારિત છે.
અને એ ઓરા એ સામાન્ય પણ ડેવલપમેન્ટ પ્રમાણે હોય કે એમ એમ પણ સામાન્ય માણસને પણ દેખાય?
ઓરા બધાને હોય, કેટલાકને બ્લેક હોય, કેટલાકને લાઇટ હોય, કેટલાકને એના કરતા લાઇટ હોય, કેટલાકને એવું હોય કે અમુક પ્રકારે અમુક વખતે સારા પણ હોય, ખરાબ માણસે સારા ઓર પણ હોય અમુક વખતે, અને અમુક સારા માણસે ખરાબ ઓરા પણ હોઈ શકે. ડિપેન્ડ ઓન જ્ઞાન દર્શન એટ that time.
જી, હજી એના પર વધારે પછી વિચારીને તમને પૂછીશ. અને જ્ઞાનીઓને વહેતા કર્મો દેખાય અને આમ સામાન્ય રીતે બધાને અવસ્થા રૂપે દેખાય, એ સમજાવ.
ચોક્કસ. યસ, વહેતા કર્મો એટલે it is a continuous process. અવસ્થા એટલે have to put up effort in all circumstances individually.
જે અમે કરીએ છીએ.
<laughs> તમારે મૂકવો પડે, ભાઈ હવે આ આવ્યું, પછી ઉપયોગ મૂકો, પછી હવે આ આવ્યું, ઉપયોગ મૂકો, પાછું કેટલાકમાં રહે, કેટલાકમાં ના રહે.
જી.
એને વહેતા પાણી જવાનું કહેવાય. એનો મતલબ થઈ ગયો એમનો ઉપયોગ અત્યારે અનબ્રેક છે. કેવો છે? એટલે કન્ટિન્યુઅસ છે. એને રેરલી બ્રેક થાય છે.
એ કેવળ
મોટે ભાગે પ્રવાહ હોય છે, વચ્ચે કોઈક વાર પથ્થર આવી જાય તો એટલું ટકરાય, પણ પાછું છે ફ્લો કન્ટિન્યુઅસ છે. એટલે ક્ષણિક પણ એમને પણ થઈ જાય. જ્યાં સુધી કેવળ દર્શન નથી થયું ત્યાં સુધી ઉપયોગ તો એમને બ્રેક થાય, પણ એને બહુ ફ્યુ મોમેન્ટમાં થાય. મોટે ભાગે ફ્લો હોય, ફ્લો હોય.
જી, વહેતા હોય એ તો કેવળ જ્ઞાનીને જ હોઈ શકે, એઝ my understanding.
હા, કેવળ જ્ઞાની તો 100% ફ્લો હોય, 100%.
અને અજ્ઞાન દશાનું લઘુત્તમ,
એને તો કોઈ અવરોધ ના હોય.
અજ્ઞાન દશાનું લઘુત્તમ અને જ્ઞાન દશાનું લઘુત્તમ એ સમજાવો ને.
હા,
જેવી રીતે સંતોને અજ્ઞાન દશાનું લઘુત્તમ.
અજ્ઞાન દશા હા, અજ્ઞાન દશાનું લઘુત્તમ અને જ્ઞાન દશાનું લઘુત્તમ. અજ્ઞાન દશાનું લઘુત્તમ ક્યાં તો ભય સાથે હોય, ક્યાં તો ભીખ સાથે હોય. શું કીધું?
ભય સર.
ક્યાં ભીખ સાથે, ભીખ એટલે અપેક્ષા કોઈ પણ પ્રકારની, ને ભય સાથે એટલે પ્રેશર, એ લઘુત્તમ થઈ.
પણ સંતો જેવા આપણા સંતો છે કે જી.
એ બધામાં આપણે ઇન શોર્ટ બધામાં ભીખ અને ભય હોય જ.
ઓ અચ્છા, એ કઈ જાતનો હોય?
હોય જ. એ એમને શિષ્યોની ભીખ હોય, મંદિરોની ભીખ હોય, સાધનોની ભીખ હોય, સંસ્થાની ભીખ હોય, આ વરઘોડા કાઢવાની ભીખ હોય, બધી ભીખ જ હોય છે ને બધી.
ના, જે સાચા સાચા સંતો હતા ને, જે દાદા કહે છે.
સાચા ને ના હોય, સાચા.
સાચાને ના હોય ને?
આ જનરલ માટે વાત, મેજોરિટી માટે વાત કરી છે.
જનરલ માટે. પણ દાદા
માઇનોરિટીમાં જે કેટલાક છે એ તો પવિત્ર કહેવાય.
હા જી
એના પવિત્રની આ 5%ની, આપણે 95%ની વાત છે. આ બધી 95% બધા ભીખ ભય વાળા હોય.
જી, પણ જ્ઞાન જી, જે રીતે નરસિંહ, મીરા, અખો બધાને જ્ઞાન દશાનું લઘુત્તમ, પણ એ અજ્ઞાન દશાનું લઘુત્તમ કહેવાય ને?
તો એ ચોખ્ખા ચોખ્ખા. હા, ના, જ્ઞાન દશાનું કહું.
એનાથી કે છે
જ્ઞાન દશાનું લઘુત્તમ પણું એટલે શું ને અજ્ઞાન દશાનું? અજ્ઞાન દશાનું લઘુત્તમ પણું ભીખ ભય સાથે હોય. જ્ઞાન દશાનું લઘુત્તમ પણું દ્રષ્ટિથી હોય. દ્રષ્ટિથી લઘુત્તમ પણું મતલબ થાય, હું મન વચન કાયાથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું, હું ચેતન અવિનાશી અને અનંત શક્તિ વાળો છું, અને મન વચન કાયા તો કુદરતી રચના છે, એમાં હું મોટો કે નાનાનો પ્રશ્ન રહ્યો જ ક્યાં? એટલે એમાં તો કોઈ મને ગાળ દેતો હોય પણ મોટી વસ્તુ છે ને, કારણ કે ઝીરો છું ત્યાં તો હું.
એ સર દાખલો આપો ને એમાં એક્ઝામ્પલ.
હા, એટલે સમજાવું તમને, કોઈ આપણને એમ કે ભાઈ તમારામાં અક્કલ નથી, તો આપણને તરત ખ્યાલ આવે કે અક્કલ નથી એ પ્રકૃતિને કે છે, પ્રકૃતિનો હિસાબ છે, એમાં પ્રકૃતિમાં અક્કલ છે કે નહીં એ સબ્જેક્ટ ક્યાં આવ્યો તારી પાસે? તું તો અનંત શક્તિ વાળો છું, તું તો અનંત જ્ઞાન વાળો છું, તું તો અનંત દર્શન વાળો છું જ, આ તો એનો હિસાબ છે. માટે એમાં હું અક્કલ વાળો છું એ વચ્ચે અહંકાર લાવવાની જરૂર નથી. હિસાબ પૂરો પતી ગયો.
અને જ્ઞાની સાથેના સત્સંગમાં વાતચીત કરવામાં, અન્ડરસ્ટેન્ડિંગમાં ક્યાંક અહંકાર ઉભો થઈ જાય પોતાનો, તો તમારું જે વેણ આવતું હોય એ બંધ થઈ જાય કાં તો જતું રહે. એનો કંઈક એક્ઝામ્પલ.
ડાયવર્ટ થઈ જાય.
હા હા, તે
એ થાય, આમાં શું થાય, પણ એ બધા વાણીના સંજોગો છે, સ્થૂળ સંજોગો, સૂક્ષ્મ સંજોગો, વાણીના સંજોગો પર ને પરાધીન છે, એમાં કોઈનો વાંક નથી હોતો.
જી.
એવા ઉદય લઈને આયા તો શું થાય, અમારાથી પણ એવું શોર્ટની જગ્યાએ લાંબુ બોલી જાય, એમ તમારા લોકોનાથી પણ જે કઈ કહેવાનું હોય એની જગ્યાએ બીજું કઈ કહેવાય જાય અથવા વધારે કઈ કહેવાય જાય, એવું બની શકે.
ના
પણ એ સંજોગો કુદરતી રચના છે બધા.
ના, આપે છે ને એક મેં વિડીયો જોયો, બહુ સરસ સુંદર એક્ઝામ્પલ આપેલું કે સામો જ્ઞાનીનું પદ એટલે જ્ઞાનીનું પદ, જે આપણાથી 4 લેવલ કે 10 લેવલ જેટલા હોય, પણ સામો સમજનારો ક્યાંક એનો અહંકાર અડચણ રૂપે તો કે વહેણ જે સમજાવવાનું હોય ને આખું વહીને આ બાજુ જતું રહે.
હા,
અને લઘુત્તમ પદમાં એ તમે દાખલો એક સરસ સુંદર આપેલો કે છે, જો ખાડો હોય તો કે વહેતું હોય અને સામે કિનારે કોઈ બેઠું હોય સમજનારો, તો કે ખાડો હોય તો વહેણ સીધું ખાડામાં અને પછી સમાંતર કરી દે. જ્યારે પથ્થર મૂકો તો વહેણ આમ આમ ફરી.
એ એ જુદું જુદું જુદું, એ સમજાવો સમજાવો.
એ કૃપા કહેવાય, એ કૃપા કહેવાય.
ના ના, કહું કહું કહું, એ તમે દાખલો આપ્યો ને, દાખલો અમે જ આપ્યો છે, 20 વર્ષ પહેલેથી બહુ આપ્યો છે, પણ તમને સમજાવો એ અમે શું કહેવા માંગીએ છીએ.
જી
એને અમે કીધું કે જ્ઞાની પુરુષે કીધું કે લઘુત્તમ પદ એટલે લઘુત્તમ પણું એટલે શું?
જી,
લઘુત્તમ પણું એટલે કે એને કૃપા વરે, અને ગુરુતમ પણું એટલે કૃપા ફરીને જતી રહે.
હા,
એનો મેં દાખલો આપ્યો હતો કે જેમ કે નદીનો પ્રવાહ વહે છે, હવે નદી જ્યાંનો એન્ડ આવે, જ્યાં કિનારો છે એનાથી 1 ફૂટ દૂર જો ખાડો થઈ જાય તો ખાડોમાં પાણી ભરાઈ જાય, કારણ કે લઘુ છે, પાણીના લેવલથી શું છે, એનું લેવલ નીચું છે, એટલે ખાડો ભરાઈ જાય, એને લઘુત્તમ પણું કીધું.
એ લઘુત્તમ કેવું હોય?
હા, કહું કહું. અને ગુરુત્તમ પણું શું એટલે શું કે જે પાણી છે એ પાણીના પ્રવાહની અંદર પથરો ઉભો છે, અડધો ભાગ પાણીમાં છે, અડધો ભાગ બહાર છે, એટલે ત્યાં આગળ પાણીનો પ્રવાહ ફરીને જ જાય છે, અંદર કશું એડ થતું નથી. એટલે જે ગુરુત્તમપણામાં છે એને કૃપા ફરીને જતી રહે છે, અને જે લઘુત્તમપણામાં છે એને કૃપા વરે છે. એટલે આ બટ નેચરલ પ્રોસેસ છે. કેવું છે? હવે ગુરુત્તમ લઘુત્તમપણું નો મતલબ શું થાય? લઘુત્તમપણું એટલે કે આ કરતાપણું, માલિકીપણું, ઇનટુ ઇન્વર્ટેડ કોમા દેહાધ્યાસ ન હોવો અથવા તો માઇલ્ડ હોવો, જેથી કૃપા વરે. હવે કૃપા વરવી એટલે શું અને કૃપા ફરીને જવી એટલે શું? વરવી એટલે એમની વાતોનો સાર સમજાવવો, અને ફરીને જવી એટલે સમજાવવો નહીં.
હા જી, વેરી ગુડ. યા
સાંભળ્યું ખરું પણ સમજાયું નહીં.
જી જી જી,
સમજાયું આપને?
બહુ સરસ, very good. Yeah
Okay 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 okay.
યા, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. જય.